હાલો મિત્રો, તો હવે તો છે ને અસ્મિતાનો માણેકથંભ રોપવાનો છે, તો એની બધી તૈયારી થઈ રહી છે અને અસ્મિતાની પણ આવી ગયા છે. એનું પણ આપણે અહીંયા ને અહીંયા જ રાખેલું છે, એટલે આપણે પડખાના ઓલે જ તે. તો જો અસ્મિતાની આવી ગયા છે અને ત્યાંથી બધા આવી ગયા છે. તો જો અહીં ગોરદાદા અમારે બધી તૈયારી કરે છે. હા, અને જો અમારે અસ્મિતાના ભાઈને એ આવી ગયા છે.
તારે અહીં બેહવાનું છે.
આ જો અસ્મિતાના ભાભીની છે અને અસ્મિતા આવી ગઈ છે. મિત્રો, તો જો હવે અસ્મિતાનો માણેકથંભ રોપવાનો છે અને મીંઢોળને એવું બાંધવાનું છે. તો જો બધા આવી ગયા છે અને અહીંયા જો એની તૈયારી થાય છે. હાલો મિત્રો, તો જો આ અસ્મિતાના મમ્મીની છે, આ એના ભાભી છે અને જો આ બધા મહેમાન આવી ગયા છે. અને અહીંયા મારા પપ્પાની બેઠા છે. આ અસ્મિતાના પપ્પાની છે, એના ભાઈની છે, આ મારા ભાઈની છે, મારા કાકાની. તો હાલો મિત્રો, તો હવે અસ્મિતાને જો માંડવો નાખવાની તૈયારી થઈ ગઈ છે અને હવે જો ત્યાં જઈને તમને બતાડી.
અમારા ભાઈ નામ છે, અમારા ભાઈ નામ છે. કોનું? તમારા ઘરવાળા ભાઈ એમ ને?
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. રિદ્ધિ સિદ્ધિ સહિત મહાગણપતિ દેવતા પૂજયામિ સમર્પયામિ.
હાલો તો મિત્રો, જો હવે અસ્મિતાનો બધી વિધિ થવા બની છે.
હવે આપણે પૃથ્વી માતા ઉપર આપણે રહીએ છીએ અને માતા ઉપર વજન રૂપી છીએ આપણે, તો આપણને
સો સો દાદાજીનો માંડવો, સો સો દાદાજીનો માંડવ બે રાણાને એ રાજીયા માંડવ બે ભાવેશ ભાઈ બે સાચ રે દાદાજીનો નો માંડવો ઓયની સોની સો વેવાયો નો માંડવો અતિથિની શેરી પડર બેસાડો રે વેવાયો નો માંડવો માંડવ બે ગોલાને બે સામઠા.
ત્રંબકે ગૌરી નારાયણ નમઃ શાંતિરસ્તુ.
ભાઈને થોડું ઈ કહેવાય. ના, ગીતમાં આવે ઈ કહેવાય, પણ અત્યારે ન કહેવાય ને, આ સાંભળે છે. નકર કે મારી બેન અત્યારે ન કહેવાય, ઈ સાંભળે તો એને એમ થાય મારી બેન મને કે.
આમાં નાખો નાખો હાથ પર
ગીતમાં આવે ઈ તો ગાવું પડે.
સમુહૂર્તમ શુભલગ્નમ આરોગ્યમ ક્ષેમમ કલ્યાણમ નિર્વિઘ્ને શુભમ ભવતુ.
દાદા ગોળ રે માળવીયો સોખા સુરતી દાદા દીકરીયું થોડી થોડી તેડો
માણેક
અસ્મિતાનો માણેક રોપાઈ ગયો છે.
રે વારું જા જા તેડજો દાદા દીકરીયું રમી જમી જાય રે વવારું યોરડે કુંવરિયા જા જા તેડજો દાદા જમૈડા
રોપાઈ ગયો તમ તારે તમારું ચાલુ રાખો, મારો સાઈડમાં તમ તાર ઠેઠ સુધી લઈ લો, મારો ઝૂમ આવેલું છે.
હાથ રાખીને પાંચ વખત ઠપકારવાનું છે સમુહૂર્તમ શુભલગ્નમ આરોગ્યમ ક્ષેમમ કલ્યાણમ નિર્વિઘ્ને શુભમ ભવતુ.
નાસી ભાગી જાય રે કુંવરિયા કોડલા ખેલવે
પાણી ચાંદી રાખો. અગલમ સમર્પયામિ સ્વાહા
દાદા ગોળ રે માળવીયો સોખા સુરતી દાદા મોળિયા થોડા થોડા તેડો રે કૂટમિયા જાતા તેડજો જો દાદા મોળિયા રમી જમી જાય રે કુટમિયા મેણલા.
પાંચ સમર્પયામિ. અત્રાગંતુ આશ્રમ ભવતો મનકામના સિદ્ધ્યર્થમ શ્રીલક્ષ્મી પ્રાપ્તમ યથાશક્તિ પ્રમાણે લગ્ન પ્રસંગ નિમિત્તે દીકરીના માણેક પૂજનમ, બત્રી પૂજનમ, ગણપતિ પૂજનમ, સૂર્યનારાયણ દેવતા પૂજનમ, પૃથ્વી માતા પૂજનમ સમર્પયામિ. શાંતિરસ્તુ. અગલમ સર્વરાગમ સ્વાહા
અમથાય બેન જ થાય, નમથાય બેન જ થાય.
આવડાને ગળું મોટું કરાવો તઈને, તમે ગળું મોટું.
હવે સાસ તમારી બેન ને આપી દેજો હો 100 રૂપિયા. એમનો છેડે છેડી નો ચડાવતા, ભલે હાહુ હોય તોય કહી દે, હાહુ બહુ.
આપું છું.
ખાલી હાથે ન હોય આજ કા ભાઈ? નવો અવસર કહેવાય, ન આજ ત્યાં બેઠા હોય ને છેડા છેડી છોડી.
હાથ અડાડો.
હું શું કરવાનું?
ઓલો ભાઈનો, આ બેનનો.
હા.
યાદ રાખજો.
આપણે
બાંધો છે મારે.
કોણ?
આરોગ્યમ ક્ષેમમ કલ્યાણમ નિર્વિઘ્ને શુભમ ભવતુ.
હાલો મિત્રો, તો છે ને જો આપણો માંડવો નખાઈ ગયો છે અને આ બધી વિધિ થઈ ગઈ છે. અને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો અને અમારો આખો વિડીયો જોઈજો અને તમે બધા કઈ રીતના વિધિ કરો એ તો કહેજો. અને અમારો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો. અને અમારો વિડીયો હવે અહીંયા.
હાલો મિત્રો, તો જો હવે આપણે છે ને
દાદાને પાણી આપો.
બધાય માણેક થમને રોપાઈ ગયું છે, રસમ પૂરી થઈ ગઈ છે અને બધા મહેમાન બેઠા છે. જો અહીંયા મારા પપ્પાની બેઠા છે અને આ અમારા તુલસીભાઈ વેગડ એટલે કે ભૂખડભાઈ. જો હાલો મિત્રો, આ તુલસીભાઈ વેગડ એટલે કે ભૂખડભાઈ એ અસ્મિતાના મમ્મી પપ્પા છે અને આજે એ મંડપ શું કહેવાય માણેક થમને રોપવા આવેલા હતા, માંડવાની નાખી દીધો છે અને તો બધા મહેમાન બેસી ગયા છે. અને જો આ અસ્મિતાના મમ્મી છે, હા, અને આ ફઈની છે. આ બધા મહેમાન બેઠા છે. હવે રસમ પૂરી થઈ ગઈ છે. અને ઓલકાજી જો વિડીયોનો એન્ડ અપાય છે. અસ્મિતાને જો યુટ્યુબર બધા આવેલા છે તો એન્ડ આપી રહ્યા છે, એવું છે, વિડીયો પૂરો કરે છે. અને હાલો મળીએ હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.